અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાથી વાલ્મીકી સમાજના પડતર પ્રશ્નોને લઈ દંડવત યાત્રા કરતા લાલજી ભગત નામના વ્યક્તિએ દિલ્હી સુધી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા જવાનું નક્કી કરેલ છે. ત્યારે તેને આજે એકવીસ દિવસ વિતાવ્યા છતાં સરકારી કોઈ પણ અધિકારી કે રાજકારણી તેની દરકાર લેવા માટે આવ્યા નથી. ત્યારે વાલ્મીકી સમાજની બહેનોએ આજે રોડ ઉપર ચક્કાજામ કરી અને પોતાના પતિ માટે પત્ની અને સમાજની બહેનોએ સમાજના પ્રશ્નો માટે નારેબાજી કરી હતી. ત્યારે લાલજી ભગતની ધર્મપત્ની દ્વારા તેવું પણ જણાવવામાં આવ્યું હતું કે તેના પતિના પ્રશ્નો સાંભળી અને નિકારણ નહીં લાવવામાં આવે તો તે પોતે ગાંધીનગર આમરણ ઉપવાસ કરશે અને આત્મવિલોપન પણ સુધીની ચીમકી ઉચ્ચારી દીધી હતી. રિપોર્ટર પારસ ચૌહાણ, અરવલ્લી.
સ્મિતાબેન છું લાલજી ભગતના ઘરેથી. આજે મારા પતિ એકવીસ દિવસથી દંડવતી યાત્રા કરી રહ્યા છે, તો આ સરકાર પણ કઈ સામે જોતી નથી અને મારા પતિને કઈ પણ થશે તો આ તંત્રની જવાબદારી આ સરકારને રહેશે. અને હું પણ ગાંધીનગર જઈ અને અન્ન પાણીનો ત્યાગ કરીશ અને તઈ આત્મવિલોપન હું કરવા પણ મારા પતિ માટે હું પણ તૈયાર છું આ સમાજ માટે. હમારી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.